રાજ્યના પ્રવાસન સ્થળોના વિકાસ માટે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય છે. પ્રવાસન સ્થળ વિકસાવવા માટે જિલ્લા પ્રવાસ વિકાસ સોસાયટીની રચના થઈ છે. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં નિર્ણય લેવાયો છે. પ્રવાસન વિકાસ માટે વર્ષ દરમિયાન દરેક જિલ્લાને 10 કરોડ સુધીની ગ્રાન્ટ પણ આપવામાં આવશે. દરેક જિલ્લામાં અલગ અલગ પ્રવાસનનો વિકાસ થાય એમાં દર વર્ષે 10 કરોડની ગ્રાન્ટ પણ આપવામાં આવશે. પ્રવાસન સ્થળ માટે પ્રવાસ વિકાસ સોસાયટીની રચના પણ કરાઈ છે. રાજ્યના પ્રવાસન સ્થળોના વિકાસ માટે આ મહત્વપૂર્ણ નિર્ણય હાલમાં કરાયો છે, જેમાં ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય કરાયો છે. પ્રવાસન વિકાસ માટે વર્ષ દરમિયાન દરેક જિલ્લાને 10 કરોડ સુધીની ગ્રાન્ટ પણ આપવામાં આવશે. એટલે ગુજરાતમાં પ્રવાસનને લઈને જે ડેવલપમેન્ટ થયું છે, હજારો લાખો લોકો આવે છે, વધુને વધુ લોકો આવે અને ગુજરાતને સમજે એ માટે આ નિર્ણય કરાયો છે. ખાસ કરીને આપ જો કે જિલ્લા પ્રવાસ વિકાસ સોસાયટીની રચના થઈ છે, એનાથી પ્રવાસનના વિકાસ માટે વર્ષ દરમિયાન દરેક જિલ્લાને 10 કરોડ સુધીની ગ્રાન્ટ પણ આપવામાં આવશે. એનાથી સીધો ફાયદો એ જિલ્લાને થશે અને જિલ્લાના જે પ્રવાસન સ્થળો છે એને પણ વિકાસ થઈ શકશે.